નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
વ્યારા પોલીસે ખુશાલપુરા ગામની સીમમાંથી ગેરકાયદેસર પશુ ભરી લઈ જતી બે ટ્રક ઝડપી લીધી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામની સીમમાંથી પોલીસ અને ગૌરક્ષકો દ્વારા ગેરકાયદેસર પશુ ભરી લઈ જતી બે ટ્રક ઝડપી લઈ કુલ 32,50,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં પોલીસે સુફિયાન ખાન પઠાણ, સોહેલ ખાન સિપાઈ, ગિરીશ રાવળ અને સુનિલ રાવળ નાવાને ઝડપી લઈ મોહમ્મદ હપ્પા તેમજ સૈયદ ફઝલુદ્દીનને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા શહેરના તળાવ વિસ્તાર નજીકથી વીર બાળ દિવસ અંતર્ગત મહામંત્રીની હાજરીમાં પ્રભાત ફેરી યોજાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના તળાવ વિસ્તારમાંથી ભાજપ સંગઠનના મહામંત્રી તેમજ શહેર પ્રમુખ સહિતના ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. જે પ્રભાત ફેરી વીર બાળ દિવસ અંતર્ગત કાઢવામાં આવી હતી. જે માહિતી ગુરુવારના રોજ 10 કલાકે મળી હતી. નિઝર પોલીસે રૂમકી તળાવ ગામેથી જુગાર રમતા 6 જુગારીઓને ઝડપી લીધા. નિઝર પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે રૂમકી તળાવ ગામે હાર જીતનો પાના પત્તાનો જુગાર રમતા 6 જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. જેમાં પોલીસે ગુલાબસિંહ વસાવા, બિલિયા પ્રધાન, મહેન્દ્ર વડવી, લક્ષ્મણ વડવી, યશવંત વડવી અને બિલિયા કાઠુડિયા નાઓને 11,920 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ 1:30 કલાકે મળી હતી. TAPI સેવા સદન ખાતેથી રમતગમત અધિકારી દ્વારા જિલ્લામાં નવનિર્મિત રમત સંકુલ અંગે માહિતી આપી. TAPI જિલ્લામાં રમત સંકુલ બની રહ્યું છે, જેની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી હોય, જે અંગે રમતગમત અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી. જે માહિતી 2 કલાકે મળી હતી.
Chetan Patel, district sports development officer, TAPI. TAPI જિલ્લામાં હાલ જિલ્લા કક્ષા રમતગમત સંકુલનું બની રહ્યું છે, જેમાં ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ, હોસ્ટેલનું કામ ચાલી રહ્યું છે, જેની અંદર ઇન્ડોર બધી જ ગેમ જેવી કે બેડમિન્ટન, ટેબલ ટેનિસ, જુડો, કુસ્તી, volleyball, kho kho, taekwondo, rifle pistol shooting. આપણે આઉટડોરની અંદર વોલીબોલ કોર્ટ બનાવ્યા છે, બાસ્કેટબોલ કોર્ટ છે, ટેનિસ કોર્ટ છે, કબડ્ડી, ખોખો જેવી બધી જ રમતોનું જેની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. અને હાલ તાલુકા કક્ષાનું સોનગઢની અંદર પણ એક રમતગમત સંકુલ બની રહ્યું છે, જેની અંદર પણ ઇન્ડોર બધી જ ગેમ, કબડ્ડી, ખોખો, વોલીબોલ, કુસ્તી, જુડો, ટેકવોન્ડો જેવી રમતો અને બહાર outside athletics track, kho kho, kabaddi, volleyball જેવા ગ્રાઉન્ડનું કામ ચાલી રહ્યું છે અને ટૂંક જ સમયમાં એ તૈયાર થશે.
સોનગઢ તાલુકાના માંડળ ગામે પતિએ પત્નીને ધમકી આપી માર મારતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના માંડળ ગામે માતાના ઘરે આવેલ પત્નીને માર મારી પતિએ ધમકી આપતા પત્ની સોનલ ગામિત દ્વારા તેમના પતિ પિયુષ ગામિત વિરુદ્ધ ફરિયાદ આપી છે, જેમાં પતિને પત્નીના પ્રેમ સંબંધ બાબતે શંકા જતા મોબાઈલ ચેક કરવા માંગ્યો હતો, જે બાબતે ઝઘડો થતાં માર મારવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. જે માહિતી ગુરુવારના રોજ 1 કલાકે મળી હતી. સોનગઢ બસ ડેપો સહિતના કેટલાક વિસ્તારમાં ઈસાઈ સમુદાયના કેટલાક લોકો દ્વારા જાહેરમાં પ્રચાર કરવામાં આવતા મામલો ગરમાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરના બસ ડેપો સહિત બજાર વિસ્તારમાં ઈસાઈ સમુદાયના કેટલાક લોકો દ્વારા જાહેરમાં ધર્મનો પ્રચાર કરવામાં આવતા હિન્દુ સંગઠન દ્વારા રોકવામાં આવ્યા હતા, જે દરમિયાન મામલો ગરમાયો હતો અને બોલાચાલી થઈ હતી. બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે માહિતી ગુરુવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટરની હાજરીમાં જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના અરજદારો દ્વારા તેમના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ 12 કલાકે મળી હતી. તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા વહેલી સવારે અને મોડી સાંજના ટ્યુશન ક્લાસીસો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ નિયમોને આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા શિક્ષણ વિભાગ આ બાબતે શું કાર્યવાહી કરે એ જોવા રહ્યું છે. જે માહિતી ગુરુવારના રોજ 3 કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.